ધર્મપૂર્વક અર્થ, ધન કમાઓ ધર્મપૂર્વક, ધર્મનો વિચાર કરીને, ધર્મને છોડીને ધન નહીં. ધર્મ બઢે તો ધન બઢે, ધન બઢે મન બઢ જાય, મન બઢે મહિમા બઢે, પછી બધું બઢત બઢત બઢ જાય. ધર્મપૂર્વક ધન અર્થ અને ધર્મપૂર્વક કામ. ગૃહસ્થને માટે અર્થ એટલે કે ધન, પૈસો અને કામ, આ બંનેનું સંપાદન કરવું જરૂરી હોય છે. એ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરે, પતિ અને પત્ની ધર્મપૂર્વક કામ પુરુષાર્થનું સંપાદન કરી અને સંતાન ઉત્પન્ન કરે અને પોતાના વંશને આગળ વધારે, પ્રજોત્પત્તિ. પણ ધર્મપૂર્વક કામ. ગૃહસ્થમાં તમે જાઓ ને પૈસો ન કમાઓ તો તમે ધર્મ ચૂકો છો. ગૃહસ્થમાં છે એને પોતાની આજીવિકા ચાલે એટલું કમાવવું જોઈએ. પુરુષ ગૃહસ્થમાં પ્રવેશ કરે અને કંઈ કમાય નહીં, એનું મૃત્યુ શોચનીય છે. રામાયણમાં, રામચરિત માનસમાં વશિષ્ઠજીએ કહ્યું છે, શોચ્ય ગૃહી જો મોહ બસ કરઈ કર્મ પથ ત્યાગ. એ ગૃહસ્થનું મૃત્યુ શોચનીય છે જે મોહવશ થઈ અને કર્મ પથનો ત્યાગ કરે. મુંબઈમાં એક પરિવાર, હું એને ઓળખતો, સિત્તેર વર્ષે બાપા રિટાયર થયા. એનો છોકરો સારી પોસ્ટ ઉપર કોઈ કંપનીમાં હતો, સારા પૈસા કમાતો હતો. પછી ઘરનું વાતાવરણ એવું ને એટલે છોકરાને આમ ધર્મમાં રુચિ ને ક્યાંક પ્રવચન સાંભળવા જતો. એમાં કોઈ વેદાંતિ કોઈકના પ્રવચન સાંભળ્યા મહાત્માના, આને લાગી ગયો લાગી ગયો ઉપદેશ. અને મગજમાં નક્કી થઈ ગયું કે આ બધું મિથ્યા જ છે, બધુંય મિથ્યા, ખાલી બ્રહ્મ જ સત્ય છે. બ્રહ્મ સત્યમ જગન મિથ્યા, જીવો બ્રહ્મૈવ ના પરહ. બસ એમાં લાગી ગયો. બધું મિથ્યા. એને એમ થયું કે આ સંસાર મિથ્યા છે, ઘર પરિવાર કાંઈ હારે આવવાનું નથી, બધું મિથ્યા છે, પૈસો મિથ્યા, હું કામ કમાવાનું, બધું અહીં જ છૂટી જવાનું છે, તો ભેગું શું કરવાનું?
એટલે ગૃહસ્થ હોય અને મોહવશ કર્મપથનો ત્યાગ કરે, કામ ન કરે, મહેનત ન કરે, પોતાની રોટી પોતે ન કમાય. ગૃહસ્થાશ્રમમાં આ વસ્તુ જરૂરી છે. રામાયણમાં વશિષ્ઠજી કહે છે કે એનું મૃત્યુ શોચનીય છે. આપણા ઋષિઓ મોટાભાગના ગ્રહસ્થ છે, એને સંતાનો છે, એ ધર્મપૂર્વક જીવે છે, સમાજના ઉત્કર્ષ માટે ચિંતન કરે છે. એ ઋષિઓ છે, એ સંન્યાસી નથી, એ ઋષિઓ છે અને તેથી સતત કર્મમાં લાગેલા. સંન્યાસી હોય એનો નિવૃત્તિ માર્ગ. અરે આપણે ત્યાં તો ઘણા સંન્યાસીઓ પણ એટલી બધી સરસ પ્રવૃત્તિ કરે છે લોક સંગ્રહ માટે, જનકલ્યાણ માટેની અનેક પ્રવૃત્તિ અનેક સંન્યાસી મહાપુરુષો પણ કરતા હોય, ત્યારે ગૃહસ્થોએ તો કરવી જ જોઈએ. કમાવું, અર્થ અને કામ એ બંને પુરુષાર્થનું સંપાદન ગૃહસ્થ કરે ધર્મપૂર્વક, અને તો પછી મોક્ષની બારી એના માટે ખુલે. દાખલો સાચો ગણ્યો હોય, હારી સાચી રીતે ગણાયો હોય, આંકડા બધા એ પ્રમાણે મંડાયા હોય તો જવાબ સાચો આવે જ. અમારા જમાનામાં ગણિત શીખવાડતા પછી જવાબ સાચો છે કે નહીં એ કરવા માટે પાછો તાળો મેળવવાનો આવે. તો મોક્ષ એ તો જવાબ છે, પણ ધર્મ, અર્થ અને કામની બાબતમાં આંકડા સાચા મંડાવા જોઈએ. ધર્માદ અર્થશ્ચ કામશ્ચ સ કિમર્થમ ન સેવ્યતે. દરેકના હૈયામાં ભક્તિ હોય, દરેકની બુદ્ધિમાં જ્ઞાનનો પ્રકાશ હોય. બુદ્ધિ બુદ્ધ થવા માટે, પ્રબુદ્ધ થવા માટે છે, બુદ્ધું રહેવાનું નહીં. બુદ્ધિનો ઉપયોગ જ ન કરે. બુદ્ધિ જ્ઞાનથી પ્રકાશિત હોય અને મનમાં વૈરાગ્ય હોય. જ્ઞાન હોય ને એને ખબર છે કે આ કાયામાંથી અંતે હારે નથી આવવાનું, આ બધું જ નાશવંત છે. પણ that does not mean કે માણસ નોકરી છોડી દે. તો ઓલાને એવો વૈરાગ થઈ ગયો વેદાંતની વાત સાંભળતા સાંભળતા, તે સારી પોસ્ટ ઉપર સારી કંપનીમાં નોકરી હતી, એ વખતે દોઢ દોઢ લાખ રૂપિયા કમાતો હતો, નોકરી છોડી દીધી. બોલ, એ કે બ્રહ્મ સત્યમ જગન મિથ્યા. તે બે ત્રણ વર્ષમાં ભૂખે મરવાના વારા આવ્યા. અને એના બાપાએ પંચોતેર વર્ષની ઉંમરે એ એ મુનિમ હતા, મહેતાજી હતા, હિસાબ કિતાબ લખતા. તે પંચોતેર વર્ષની ઉંમરે બાપાએ પાછું કામે લાગવું પડ્યું. કારણ ઘર હલાવવું કેમ, ભૂખ્યા મરવાનો વારો આવ્યો. આ છોકરાએ આવી સારી નોકરી છોડી દીધી. બ્રહ્મ સત્યમ જગન મિથ્યા. એવી ખોટી સાઈડ ઇફેક્ટ થઈ. અને એ બાપા મને કહેતા હતા, મને કે શું કરું ભાઈ, પંચોતેર વર્ષની ઉંમર, હવે શરીર કામ નથી કરતું, પણ તોય બે ત્રણ છૂટા કામ હિસાબ કિતાબના કામ રાખ્યા છે, કમસે કમ રોટલો તો નીકળે. આ તો બ્રહ્મ સત્યમ જગન મિથ્યા કરીને બસ વેદાંતની જ વાતો કરે. પ્રભુએ ભગવદ્ ગીતામાં કહ્યું, ન બુદ્ધિભેદમ જનયેદ અજ્ઞાનામ કર્મસંગિનામ. એવા જ્ઞાનીઓ, એવા નિવૃત્તિપરાયણ સંન્યાસીઓ પણ જ્યારે ગૃહસ્થોની વચ્ચે વાત કરતા હોય ત્યારે એમણે એ કર્મસંગીનામ એટલે જેની કર્મમાં આસક્તિ છે, જે જ્ઞાન માર્ગમાં પથિક નથી, કર્મ માર્ગના યાત્રિકો છે, એની બુદ્ધિને કન્ફ્યુઝ ન કરવી, એવો ઉપદેશ ન કરવો. ન બુદ્ધિભેદમ જનયેદ અજ્ઞાનામ કર્મસંગીનામ. પણ પોતે સંન્યાસી હોય તોય, ગ્રહસ્થ હોય તો એને કઈ રીતે કર્મ કરવું જેથી કરીને કર્મ એને બાંધે નહીં, કર્મ પ્રભુની પૂજા બને, કર્મ યજ્ઞ બને. આખો ત્રીજો અધ્યાય ભગવદ્ ગીતાનો કર્મ યોગ, અને એમાં કર્મને યજ્ઞભાવથી કરવાની વાત છે. યજ્ઞાર્થાત કર્મણોન્યત્ર લોકોયમ કર્મબંધન તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. યજ્ઞ કર્મ કરો. યજ્ઞો ગૃહસ્થ માટે છે, સંન્યાસીને માટે યજ્ઞ નથી. એટલે તો પેલા સંન્યાસી મહાત્મા ના પાડતા હતા ભાઈ અમે તો જ્ઞાનની અગ્નિમાં શરીરને બાળી નાખ્યું છે, એટલે સંન્યાસીના કપડાય તે ભગવા એટલે અગ્નિનો રંગ, એટલે વાલા આ બળેલું જ છે, એટલે અમને અડશો તો નાવું પડશે, એટલા માટે ચરણ સ્પર્શ નહીં કરો, દૂરથી નમો નારાયણ. અને ભાગવતમાં લખ્યું છે સંન્યાસીઓને માટે ન સ્પૃશેત દારવીમપી. દારવી એટલે લાકડાની સ્ત્રીની પૂતળી, કઠપુતલી, એનો સ્પર્શ ન કરવો. સંન્યાસ એટલે કે બાપા અમને એ એટલા મહાત્માની વાત મને એટલી ગમી કે બાપા આ તો રાખનું રમકડું છે, આ તો શવ છે, એને અડશો તો તમારે સ્નાન કરવું પડશે. એટલે દૂરથી નમન કરો, નમો નારાયણ.
સંન્યાસીએ જ્ઞાનના અગ્નિમાં પોતાનું શરીર બાળી નાખ્યું. એટલે સંન્યાસીને પછી અગ્નિનો સ્પર્શ કરવાની છૂટ નથી. એટલે સંન્યાસી હોય એ પોતાને માટે રાંધે નહીં, ના રાંધી શકે, એ યજ્ઞ પણ ન કરે, એ જ્ઞાન માર્ગી છે. અને પોતે રાંધે નહીં એટલે કાંઈ ભૂખ્યો ન રહે, એ ભિક્ષા માટે આવે અને આપણે એને ભિક્ષા આપીએ. સાધુ, સંન્યાસી, પાઠશાળામાં ભણતા બ્રહ્મચારીઓ, આ બધા ભિક્ષાથી. અને ગૃહસ્થ આ બધાને ખવડાવીને ખાય, કમાય, ખવડાવીને ખાય. આ ગૃહસ્થનો ધર્મ. એટલા માટે બાકીના ત્રણેય આશ્રમ, બ્રહ્મચર્ય, વાનપ્રસ્થ, સંન્યાસ, એ ગૃહસ્થાશ્રમને આધારે ટકે છે. એટલા માટે ચારેયમાં ગૃહસ્થાશ્રમનું બહુ મહત્વ કહ્યું છે. ગૃહસ્થ સંન્યાસીને પગે લાગે, બ્રહ્મચારીનું સન્માન કરે, પણ મહિમા ગૃહસ્થનો, કારણ કે ગૃહસ્થને કારણે જ બાકીના બધા આશ્રમો ટકે છે.